નમસ્તે, TRUSHA'S COOKING CHANNELમાં તમારું સ્વાગત છે. આજે હું બનાવી રહી છું કાઠિયાવાડી ધાબા સ્ટાઇલમાં સેવ ટમેટાનું શાક. તેની માટે મેં લીધું છે તેલ આવી ગયું છે.
બે પાવડા
આપણે એમાં રાઈ નાખશું, હિંગ, એક ચમચી લસણ વાળી ચટણી, બે થી ત્રણ નંગ ટમેટાની કટકી. આ રીતે આપણે બધું મિક્સ કરી લઈશું.
અડધી ચમચી હળદર,
સ્વાદ પ્રમાણે મીઠું. આ રીતે બધું મિક્સ કરી અને આપણે પાંચ થી દસ મિનિટ ચડવા દઈશું. આપણા ટમેટા ચડી ગયા છે. હવે આપણે એમાં અડધો ગ્લાસ પાણી નાખશું. જેવો જેવો રસો બનાવો એ પ્રમાણે પાણી નાખશું આપણે. હવે આપણે પાણીને ઉકળવા દઈશું. રસો ઉકળી ગયો છે. તેમાં આપણે સાદી સેવ નહીં નાખીએ, રતલામની તીખી સેવ આવે છે તેનો ઇસ્તેમાલ કરશું. હવે આપણે આને પાંચ મિનિટ ચડવા દઈશું. હવે આ શાક ચડી ગયું છે. આમાં આપણે અડધી ચમચી ખાંડ નાખશું, અડધી ચમચી ગરમ મસાલો ને શાકને આ રીતે મિક્સ કરી દઈશું. આ રીતે ધારા ઉમેરી દઈશું. આ આપણું ઢાબા સ્ટાઇલમાં સેવ ટમેટાનું શાક તૈયાર છે. હવે આપણે તેની સાથે ખાવા માટે પરોઠા બનાવશું, જે તે પણ આપણે ધાબા સ્ટાઇલના જ બનાવવાના છે. ધાબા સ્ટાઇલ પરોઠા બનાવવા માટે આપણે રોટલું ગોયણું લઈશું, તેને આપણે વણી લઈશું અને શેકી અને પછી એને તળવાના છે. આ રીતે અડધું પળ વણી તેને આપણે ફરતું તેલ લગાવશું, એટલે ગોયણું ભેગું કરી લઈશું.
આ રીતે પરોઠું વણી અને આપણે લોઢી પર આગળ પાછળ શેકી લઈશું. આ રીતે બંને સાઈડ આપણે તેને શેકી લઈશું. આછા કાચા તળશું, શેકશું. આ રીતે આગળ પાછળ અધકચરા પરોઠા આપણે શેકી લઈશું. એ જ રીતે બીજો પરોઠું પણ આપણે વણી અને શેકી લઈશું. પરોઠાનું પડ આપણે બહુ પતલું નહીં કરીએ, થોડુંક જાડું રાખશું, જેનાથી આપણે તળવામાં સરસ મજાનું પરોઠું ફૂલે. આ રીતે આપણે પરોઠાના ચાર કટકા કરી લઈશું. આ રીતે બધા પરોઠાને આપણે પેલા શેકી લઈશું અને પછી આપણે તેને તળી લઈશું. શેકેલા અને કટિંગ કરેલા પરોઠાને આપણે આ રીતે પૂરીની સ્ટાઇલમાં શેકી તળી લઈશું. અને નાની મોટી સ્ટાઇલ તમારે જે રાખવી માપ એ રાખી શકો છો. આ આપણું ધાબા સ્ટાઇલમાં સેવ ટમેટાનું શાક અને પરોઠા તૈયાર છે. આ રેસીપી ગમી હોય તો મારી ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરો.